જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં ફરી તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આપણે ફાઇનલી ખેતરમાં તમાકુ જોવા આવ્યા છીએ અને તમાકુની અંદર તો જો કે તમાકુ તો આપણી મસ્ત થઈ ગઈ છે, એકદમ લીલીછમ જોરદાર. પણ હવે એ ટોચો હોય છે ને ડીરો, એ રોજડા આવે છે ને તો ખૂટી નાખે છે. એટલે ઘેરથી આપણને એવું કીધેલું પપ્પાએ કે તમે જો ખેતરમાં તો તમાકુ ઉપર કે દડ નાખી દેજો થોડો થોડો. એટલે શું દડ નાખી દઈશું ને તો પેલા એના મોઢાની અંદર, રોજના મોઢાની અંદર આવો દડ જાય ને એટલે શું કહેવાય, છોડને કાપી ના નાખે. આપણા છોડ બધા બહુ કાપી નાખે છે. હવે મોટા મોટા થઈ છે, ખૂટણમાં આવી ગઈ છે તમાકુ, તો ખૂટી કાઢે છે રોજ. તો આપણે એની ઉપર દડ નાખી દઈએ તો શું છે કે ખૂટણ ઓછું કરે. થોડોક એમને થોડોક દડ નાખ્યો છે અને આપણે નાખવાનો છે. જો આવો છોડ થયો હોય એટલે રોજડા શું કરે છે કે છેક અહીંથી તોડી નાખે છે. અને આ જો આ તોડી નાખ્યો છે આ છોડ, આ કેવો તોડી નાખ્યો, આવો મસ્ત મજાનો છોડ હતો, પણ હવે એમને અહીંથી ખૂટી નાખ્યો છે. હવે આ છોડ હા ભાગી નાખે છે અને એવાને એવું પોનો તોડી નાખે ને બગાડ કરે છે.
આવું ને આવું ભાજી નાખે એમ. આ કેવડું મોટું પોન ભાજી નાખ્યું.
મસ્ત પોનો હતો પણ તોડી નાખ્યો. એટલે આપણે હવે રોજની દવા તો બીજી તો કશું હોતી નહીં, પણ આપણે દળ નાખી દઈએ એટલે એના મોઢામાં દળ પહેરે ને એટલે હોય ખાય ના, તોડે ને બીજા ખેતરમાં જતો રહે.
હવે આના કોમ લાગે હે. જો તુષારભાઈ નાખે છે પેલવા.
હા, આપણે તુષાર નાખે છે એ રીતે આપણે પણ હવે નાખવા લાગીએ થોડું થોડું. આવી રીતે થોડું થોડું આમ ભભરાઈ દઈએ ને આપણે તો એના મોઢામાં કરકર થાય તો અડે ના,
ના અડે, સાચી વાત છે. નાખી દો ને થોડો થોડો.
એટલે ખાય ના, નહીંતર આ બધો બગાડ કરી નાખે ખેતરમાં.
આઈ પાઈ જા તુષાર એક
અહીં પાછા અસલ લીલાછમ થયા છે ને એટલે ખૂટી નાખે. આવી રીતે ડીરો પર નાખી દઈએ તો થોડો થોડો બધી રાખોડી નાખી છે. ખેતીની અંદર આવી બધી મગજમારી બહુ થાય હે, કારણ કે ઘડીક મેં કોઈ ભૂંડો હેરાન કરે, ઘડીક મેં રોજો હેરાન કરે, એવું બધું ચાલે છે.
ખેતરમાં લાય. તમાકુ તો આપણે બધાથી મોટી છે, જોરદાર.
હા, અને તમાકુ આપણે થોડી મોટી છે બધા ખેતરો કરતા, એટલે આપણા ખેતરમાં રોજ.
તમાકુ મોટી ચમ થઈ ખબર તમને?
હા
આપણે ગઈ સાલ મરચીઓ કરેલી ને એનું ખાતર બધું અને લાગ્યું.
હા હા, મરચીમાં બહુ ખાતર નાખે.
તુષાર રોડો નહીં નાખવાનો, ભાગે પોનો બેટા, નોની નોની.
આવો દળ જ નાખવાનો તું સર.
આ તો દંડ જ નાખો પાકી પાકી.
હા, દર નાખો, રોડો નહીં બિલકુલ. એટલે તુષાર ભાઈ પણ અહીં પણ નાખે છે, અહીં પણ એના પપ્પા નાખે છે અને બે જણા દર નાખવાનું કામ ચાલુ કર્યું છે. હવે નાખી દો, હવે જોઈએ આપણે.
તમાકુ અસલ થઈ છે અને હવે રોજો બધું ખૂટી કાઢે.
તમાકુ આપણે મોટી છે ને બધોથી, એટલે આપણા ફૂટવા ફરી વરસે.
હા, અને
હજુ આ બધા ખેતરમાં નાની છે તમાકુ.
આ સીધા કોરે નાખવાનો એટલે સીધા બાજુથી આવે ને તો જોઈને ફરી નીકળી જાય. આવું બધું કામકાજ ચાલે છે હવે. પછી પીલા કાઢવાનું ચાલશે.
હા, પછી તો પીલા
હવે પીલોની સિઝન આવશે એટલે પીલા અને ખાખરી ને એવું બધું જ. આ વગર પૈસાની દવા જફાની,
માટી નાખી દેવાની.
ઓનથી મોંઘા મોંઘી દવા કોઈ બીજી નહીં, આજ મોંઘા મોંઘી દવા. બાકી ગમે તેવી દવા નાખો ને તો એ રોજન કશું નહીં, પણ આ દળ નાખો ને એટલે પાછા પડે.
આવા ને આવા છોડ ખૂટી નાખે, વળી આપણે હું જીવ ભરે એવું થાય. હે, મરચા કરીને ખેતીઓ કરતા હોય અને એમને તો શું કશું નહીં.
હા, બધા પાછી કાઢે. કશું નહીં એમને, શું જનાવરણ શું. આપણે ગઈ સાલ મરચીઓ કરેલી ને આ સાલ પણ એક મરચી થઈ છે આપણે ખેતરમાં નહીં. જોરદાર પણ કુકર આવી ગયો, જો પાણી વધારે મળ્યું, મરચો લાગ્યો.
નહીં, પાણી એવું નહીં, એમ તો એવો જીવડો આવે લે, જીવડો લીધે તો કુકર તો આવે.
મરચો લાગ્યો છે આપણે પણ.
તોડી લેવાનો, ખાય એટલો હોય તો તોડી લેવાનો.
આ રહી બીજી એક થઈ છે જોરદાર. કરોડી કાઢી હવારમાં છે ને, મોટી મોટી નહીં પણ ભાજી દર તો હોય જ ને ખેતરમાં તો.
દર છે તો નાખી દઈએ એમ. ના, કરોડી ના કાઢી હોત તો આ દર ના ઉખડે.
હવે ફરી તો હવે મસ્ત પારીઓ બધ દેવાનો.
હવે તો કરોડી ના આવે એટલે અસલ બધે દેવાનો.
પોનો મોટો મોટો. આ કશું કોમનો નહીં, જેમ કે આ કૂનો એટલે એને કશું ના થાય. હે
ફરી એ પીલો તો કોઈ મતલબ નહીં એનો.
ફેલ.
તો ફાઇનલી દોસ્તો, આપણે તમાકુ તો મસ્ત છે, પણ આ રોજોના લીધે હવે આ દર બર નાખવાનો વારો આવ્યો છે આપણે. કેમ કે તમાકુ મસ્ત થઈ છે. જો તુષારભાઈ પેલી બાજુ દર નાખ્યા હતી, તમાકુ મસ્ત થઈ છે, પણ આ મોટી મોટી ડીરો થાય ને પૂરી પૂરી, મારા બેટા રોજ તોડી નાખે છે. આપણે હવે દર બર નાખી દઈએ એટલે એના લીધે થોડીક રાહત થાય.
તમે માટી ચમ નાખો છો ઉપર?
ના, માટી નાખીએ ને તો રોજ ખાઈ ના તમાકુ.
હા, એવું છે?
રોજ તમાકુ નાખે, નકર આ તો બધા છોડ ફૂટી નાખે. તો ફાઇનલી દોસ્તો, આપણે ખેતરમાં દળ નાખવાનું કામ પૂરું થઈ ગયું છે અને આજનો દિવસ આ રીતનો રહ્યો. આજનો વિડીયો પણ અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જુઓ તો પેજને ફોલો કરજો. મળશું ફરી આવા નવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.